ભગવાન જગન્નાથની રથયાત્રામાં ભાવિકોનું ઘોડાપૂર ઉમટ્યું છે. ત્રણેય રથ અત્યારે હાલ સરસપુર મોસાળમાં પહોંચી ચૂક્યા છે. ભક્તોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. છેલ્લે બલરામજીનો રથ પસાર થયો ત્યારે બસમાં આવેલા ભાવિકોમાં ભારે ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો. કોઈપણ પ્રકારની અનિચ્છનીય ઘટના ન બને તે માટે સતત ખડે પગલે છે પોલીસ. સહાયક તરીકે સેવાભાવી યુવાનો પણ કામ કરી રહ્યા છે. મુંબઈ સમાચારે તેમની સાથે વાત કરી. આવો જાણીએ કેમેરામેન ગૌરવ પટેલ સાથે જીગર પંડ્યાનો રિપોર્ટ.
નમસ્કાર, મુંબઈ સમાચારમાં આપનું સ્વાગત છે અને મારી સાથે જે ભક્તો દૂર દૂરથી આવેલા છે તેમની સાથે આપણે વાત કરીશું. આપનું નામ શું છે અને ક્યાંથી આવેલા? આપ ક્યાંથી આવેલા અને અત્યારે હાલ દર્શન કર્યા પછી કેવો અનુભવ થઈ રહ્યો છે? એક વખત જોરથી જય રણછોડ થઈ જાય. આપ ક્યાંથી આવેલા છો?
અમે મણિનગર ahmdabad થી આવ્યા છે. છેલ્લા 20 વર્ષથી રેગ્યુલર આવીએ છીએ. દર સાલ આનંદ આવે.
કેટલા લોકો સાથે આવેલા? એકલા એકલા આવેલા. અને આખો દિવસ રથયાત્રામાં જોરથી બોલ.
જય રણછોડ.
તમે ક્યાંથી આવેલા અને કેટલા વર્ષથી દર્શન કરવા આવો? દર વર્ષે આવો તમે? દર વર્ષે. મિત્રો, કેટલાક સ્વયંસેવકો છે, તેમની સાથે પણ આપણે લાભ લઈશું અને તેમની વાતચીત કરીશું. આ જે રથયાત્રાનું આયોજન થયું છે, તમે સહાયક તરીકે તમે ફરજ નિભાવી રહ્યા છો, કેવો અનુભવ રહ્યો અને કેવા પ્રકારની સેવા કરી રહ્યા છો?
અમે પહેલી વાર નથી અહીંયા સેવા આપી રહ્યા, અમે છેલ્લા 15 વર્ષથી સેવા આપી રહ્યા છીએ.
જોરથી.
એટલે અનુભવ તો એટલો મસ્ત છે કે ચકાચક છે ને બધા ભાવિ ભક્તો અમને સાથ સહકાર પણ આપી રહ્યા છે. બીજું અમારા મિત્ર સુમિત પટેલ કહેશે.
છેલ્લા 15 વર્ષમાં RathYatra આ ભાઈએ કીધું તેમ આપણે જોયેલી છે, સેવા કરી રહ્યા છે, કેટલો બદલાવ આવ્યો છે?
બદલાવ તો ઘણો બધો આવ્યો છે. પબ્લિક દિવસે ને દિવસે વધતી જાય છે, લોકોની શ્રદ્ધા વધતી જ જાય છે. દર વર્ષે અહીંયા આપણો પૂરનો અમે સ્વયંસેવક સેવા બી આપીએ છીએ અને કેમ્પ બી આપણો બંને પૂરનો હોય છે શીરાનો. દર વર્ષે લોકો દાન બી આપતા રહે છે, સેવાની ક્વોન્ટિટી બી વધતી જાય છે અને કોઈ વધતું નથી.
અને એક જ સ્થળ એવું છે કે અહીંયા છે ને બે વાર રથ આવે છે, એટલે ભાવિ ભક્તોનો મેરામણ એટલો બધો ઉમટી પડે છે કે લોકો હસી ખુશીથી દર્શન કરીને જાય છે.
સાક્ષી શાહ છે મારું નામ. હું અહીંયાથી બાપુનગરથી આવેલી છું. 20 વર્ષથી Rathyatrq જોઉં છું. ahmdabadમાં સૌથી પહેલાં સ્ટાર્ટ થઈ છે. પહેલાં ઓડિશામાં થાય છે ને બીજી ahmdabadમાં થાય છે ને સૌથી મોટી ahmdabadમાં થાય છે. તો જોવાની ખૂબ જ મજા આવે છે. અમે સ્ટોલ બી લગાવીએ છીએ. અમારો સ્ટોલ અહીંયા પાછળ જ છે, તો જરૂરથી ત્યાં સેવામાં બી આવજો અને ત્યાં સેવામાં પ્રસાદી લેવા.
સ્ટોલમાં કેવા પ્રકારની સેવાઓ?
સેવામાં પાણી છે, ચા છે, પૂરી છે, બિસ્કિટ છે, કેળા છે, બધું જ છે. તમે જે જોતું હોય એ બધું મળી જશે.
અને આજે આ ભગવાનના દર્શન કરીને કેવું અનુભવ થઈ રહ્યો?
જોરદાર એકદમ. એટલે ભગવાનની છબી એટલી સરસ હોય છે કે ત્યાંથી જવાની ઈચ્છા નહીં થતી, પણ હવે શું કરીએ, દૂરથી દર્શન કરવા પડે તો બસ દૂરથી જ નિહાળતા રહીએ.